Hi guys, welcome to my new blog. તો કેમ છો બધા મિત્રો? તો આજે અમે જવાના છીએ એક ગોગા મહારાજના મંદિરે સફાઈ કરવા.
નવરાત્રી આવે છે એટલે અમે સફાઈ કરવા જઈશું.
તો વિડીયોમાં મળીએ આગળ. હેલો ફ્રેન્ડ, આજે આવી ગયા છીએ અમે ગોગા મહારાજની સફાઈ કરવા માટે. તો મિત્રો, આજે આપણે મોડલ સ્કૂલમાં આવેલા ગોગા મહારાજની મંદિરની સફાઈ કરીશું.
નવરાત્રી આવી છે ને એટલે અમે સફાઈ કરવા આવે છે.
જોઈ શકો છો મિત્રો, કેવું સરસ મંદિર છે. જય ગોગા મહારાજ.
ભલું કરજો ગોગા મહારાજ.
તમે પણ દર્શન કરી શકો છો.
હવે અમે કચરો કાઢી રહ્યા છે, હવે કચરા પોતું કરીશું. હવે ડોલમાં પાણી લાવી છે, હવે આપણે પોતું કરી લેવાનું છે.
જાય છે કે નહીં દાગ?
સરસ જતા રહેશે, સાબુથી ધોવો છે ને એટલે. હા,
તો મિત્રો, અમે પણ થોડો મંદિર ધોવાનો લાભ લીધો છે.
લાભ તો લેવો પડે, નવરાત્રી આવે છે. દેખો કેટલી સરસ સફાઈ થઈ ગઈ છે. દેખો હવે પાછળથી સફાઈ કરી લઈશું અમે તો. સરસ પોતું મરાયેલું છે.
સરસ તો મારવું પડે ને.
હા, સાચું સાચું હો, સરસ તો મારવું જ પડે.
હવે પાણી કાઢી નાખો જે ભરાયેલું છે તે.
એક થી બે વાર ધોઈ નાખ્યું મંદિર તો પાણી, કેટલું સરસ લાગવા માંડ્યું છે. લીંબુ ઘસે ને તો બહુ સરસ ચોખ્ખો થાય દીવો.
સરસ ધોઈ નાખો. તો મિત્રો, જોઈ શકો છો કેવી સરસ સફાઈ થઈ ગઈ છે. તારું કામ પતી ગયું?
હા, મારું કામ પતી ગયું. કેટલું સરસ દીવડિયું ધોવાઈ ગયું છે, કેટલી સફાઈ થઈ ગઈ છે.
સરસ. લો,
નવું નવું થઈ ગયું છે.
લપસી ના જાતા, પડશો નકે.
લપસી નહીં જાય બાપાને, હવે નવું નવું થઈ ગયું.
શું કરે છે ત્યાં?
હા, તમે લાવ્યા છો તોય ભૂલી ગયા છો.
શું તોરણ?
હા, બજારમાંથી તમે લાવ્યા તોય ભૂલી જાવ છો. તો ચાલો મિત્રો, હવે તોરણ બાંધી લઈએ. લો પકડજો, કેટલા લાંબા છે જોઈ લઈએ.
બહુ લાંબા છે આ તો.
સીડી લાવી?
સીડી તો નહીં.
કોણ લેવા જશે હવે?
રણજીતભાઈ કોને લઈ આવી સીડી?
સારું, કોલ કરું હળો.
કેમ સીડી લેવાના જા?
કોણ જાય એટલે બધે લેવા?
કેટલું સરસ લાગે છે તાકો.
ત્યાં તું બાંધી દે.
આટલે બધે હું ના પોકું.
તો મિત્રો, જોઈ શકો છો તોરણ કેવા સરસ બાંધી દીધા છે.
બાધાથી તો સરસ જ હોય ને.
તો જોઈ શકો છો મંદિરની સફાઈ થઈ ગઈ છે, તોરણ પણ બાંધી દીધા છે અને અમે સાંજે લાઇટ લાવીને પણ લગાવી દઈશું. તો કેવું લાગ્યું આજે તમને?
અમને સફાઈ કરીને બહુ સરસ લાગ્યું છે આજે તો.
એવું એમ?
હા.
તો ચાલો, સારું કહેવાય. તો મિત્રો, આજનો વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો. તો મળીએ એક નવા બ્લોગમાં. Thank you for watching. જય ગોગા બાપા.
જય ગોગા બાપા.